કથા અમૃત હૈ, નામ અમૃત હૈ, પ્રેમ અમૃત હૈ. આ બધાને અમૃતની સંજ્ઞા આપી છે. તો ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા, ઉત્સવ થયો, થોડા દિવસ વીત્યા અને નંદ બાબા ગોવાળિયાઓને ગોકુળની રક્ષા સોંપી અને મથુરા જાય છે કંસને એનો વાર્ષિક કર આપવા માટે. ગૃહસ્થ આદમી છે, પશુપાલન એનો વ્યવસાય છે, કમાય છે, એટલે કંસને કર આપવો પડે છે. કરમ દાતુમ કુરુદ્વહ. કૃષિ ગોરક્ષ વાણિજ્યમ વૈશ્ય કર્મ સ્વભાવજમ. ખેતીવાડી, વેપાર અને વાણિજ્ય, ગૌપાલન, પશુપાલન એ વૈશ્યોની વૃત્તિ છે. નંદબાવા કર આપવા માટે ગયા અને એ સમયે કંસની મોકલેલી પૂતના વ્રજના પુર અને ગામમાં તાજા જન્મેલા બાળકોને મારતી મારતી નંદબાવાના ગોકુળમાં આવી. ભગવાન શ્રી કૃષ્ણને મારવા માટે, બાલકૃષ્ણને મારવા માટે. બાય માણાનો વિચાર વિશ્વાસ બધા કરે, એને કોઈ રોકે નહીં. જશોદાની પાસે ગઈ, વધાય હો વધાય હો, તમારે ત્યાં લાલો થયો. માં જશોદાએ ભોળા કે આ તો હરખ કરવા આવી છે, આપણે એનું મોઢું મીઠું કરાવવું જોઈએ. બેન તમે બેસો, હું તમારું મોઢું મીઠું કરાવું. ત્યાં બની ઠનીને આવેલી રાક્ષસી પૂતનાએ યશોદાને કહ્યું, માં જો હું તમારો લાલો થોડી વાર મારા ખોળામાં આપો, હું એને રમાડું. બહુ ક્યુટડો છે, થોડી વાર મારા ખોળામાં આપો. યશોદાએ પોતાનો લાલો પૂતનાના ખોળામાં આપ્યો. ભગવાન પૂતનાના ગોદમાં જતાની સાથે પોતાના નેત્રો બંધ કરી લે છે. વિબુધ્યતામ બાલકમારિકાગ્રહમ ચરાચરાત્મા સનિમીલિતે ક્ષણ. ભગવાને પૂતનાને આંખ્યું બંધ કરીને મારી. આ આવી છે મને મારવા, પણ હકીકતમાં એ આવી છે મરવા. મરવાની થઈ એટલે મારી પાસે આવી મારવા. હવે એને હું મારીશ અને હવે આ સ્ત્રી છે ને એને હું મારું ને પછી એના પ્રાણ લઉં ને પછી એ તરફડિયા નાખે, એ શું છે આપણાથી જોવાય નહીં. આપણો સ્વભાવ રહ્યો કોમળ, એટલે આંખું બંધ કરીને મારી કે દેખવું નહીં ને દાજવું નહીં. ચરાચરાત્મા સનિમીલિતે ક્ષણ.
તસ્મિન સ્તનમ દુર્જર વીર્યમુલ્બણમ ઘોરાંકમાદાય શિશોર્દદાવથ ગાઢમ કરાભ્યામ ભગવાન પ્રપીડ્ય તત પ્રાણૈ સમમ રોષ સમન્વિતો પિબત. भगवान रोष समन्वित होकर के पूतना के प्राणों के साथ पूतना के थन को पीने लगे। પ્રાણ ખેંચાવા માંડ્યા, કષ્ટ થયું. ત્યારે સા મુંચ મુંચાલમિતિ પ્રભાષણી, છોડ દે મુજે, છોડ દે, મુક્ત કર મુજે. એમ ભગવાનને અલગ કરવા જાય પણ ભગવાને એને છોડી નહીં, પણ મુક્ત કરી જન્મ મરણના ફેરામાંથી. પૂતનાનો મોક્ષ થયો. પોતાની માં જશોદાનું સ્તનપાન કર્યું, એમ પૂતનાનું સ્તનપાન કર્યું તો પોતાની માં જશોદાને જે ગતિ આપે એ ભગવાને પૂતનાને આપી. પૂતનાનો મોક્ષ થયો. પૂતનાને આચાર્યોએ અવિદ્યાનું પ્રતીક માન્યું. અવિદ્યા પૂતના સ્મૃતા. ભગવાન જેના જીવનમાં પ્રગટ થાય, જેમ દીવો પ્રગટ થાય ને અંધારું મટી જાય, જેમ સૂર્ય નીકળે અને રાત મટી જાય, એમ ભગવાન આવતા અવિદ્યા ખતમ થઈ જાય. પૂતના અવિદ્યા છે. અવિદ્યાથી જ અનેક આસુરી વૃત્તિઓનો જન્મ થાય છે. અસુરોને મારતા પહેલા અસુરોને ઉત્પન્ન કરનાર તત્વને પહેલા ખતમ કર્યું. પછી ભગવાનનું જન્મ નક્ષત્ર હતું ત્યારે ભગવાને શકટાસુરનો ઉદ્ધાર કર્યો. ગાડાની નીચે જોડી બાંધી અને એમાં લાલાને સુવાડ્યો હતો. અહીંયા ઉત્સવ હતો, શ્રી કૃષ્ણનું જન્મ નક્ષત્ર છે. બ્રાહ્મણો હમણાં આવી શ્રી કૃષ્ણને આશીર્વાદ આપીને ગયા છે. મંગલ વાજા વાગી રહ્યા છે, ગોપીઓ મંગલ ગીત ગાઈ રહી છે, ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. અને ત્યારે બાર ફળિયામાં દૂર એક બળદગાડું હતું. એ ગાડામાં માટીના માટલામાં દૂધ, દહીં, ઘી, માખણ, દધી પદાર્થો ભર્યા હતા. એની નીચે જોડી બાંધી કપડાથી અને એમાં લાલાને સુવાડ્યો. પશુપાલકોના છોકરા તો આમ જ મોટા થાય ને, બાવળની હેઠે જોડી બાંધી દે અથવા તો બળદગાડાની નીચે જોડી બાંધી દે અને એમાં છોકરાઓને નાખી દે. અરે અમદાવાદમાં એવા દ્રશ્યો જોયા છે કે ઓલી ભારવાહક ગાડી એને પતિને પત્ની બે ખેંચતા હોય, એના ઉપર માલ લાદીને મજૂરી કરતા હોય. અને ક્યારેક માલ ખાલી કર્યો ને અને ગાડી ખાલી થઈ તો પછી ખાલી ગાડીને એકલો પતિ ખેંચતો હોય અને પત્ની ગાડીમાં બેઠી બેઠી પોતાનું બાળક ધવરાવતી હોય.
અને જ્યાં ક્યાંક પાછો બીજી દુકાનેથી માલ ભરવાનો આવે, સામાન ભરવાનો આવે, એટલે ઓલી પત્ની નીચે જોડી હોય ગાડાની નીચે, એમાં પોતાના છોકરાને હુવડાવી દે, ધવડાવીને પછી, અને માલ લાદી અને પતિને પત્ની પાછા બે જણા ગાડું ખેંચે. એ આવા મહેનતની રોટી ખાવા વાળા જોઈએ દેશને. એ પરસેવાની કમાઈ ખાનારા એને લાખ લાખ પ્રણામ, અને એના માટે સરકારે જેટલું કરવું ઘટે કરવું જોઈએ. ભીખ માગીને મને આ આવા દંપતી હોય ને, હું જ્યારે નીકળું ને એને જોઉં તો હું મનોમન પ્રણામ કરું એ બેયને કે જુઓ તો ખરા, ગરીબ માણસ, મજૂર માણસ, પણ બે પતિ પત્ની કેવા હંપીને મહેનત કરે છે, છોકરાને ઉછેરીને મોટો કરે. ખાલી ગાડું હોય તો એકલો પુરુષ એને ખેંચતો હોય અને સ્ત્રી ગાડામાં બેઠી બેઠી પોતાના બાળકને ધવડાવતી હોય. આ તેજસ્વી જીવન છે, આ ખુમારીનું જીવન છે. તો આ બળદગાડામાં નીચે જોડી બાંધી બાલકૃષ્ણને સુવાડી યશોદા ગયા. ઘરમાં ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને એ સમયે કંસનો મોકલેલો શકટાસુર આવ્યો અને એણે આ શકટમાં પ્રવેશ કર્યો. બાલકૃષ્ણ પ્રભુ જાગી ગયા, રડવા લાગ્યા. ઉત્સવની ધમાલમાં કોઈ એના રુદનનો અવાજ સાંભળ્યો નહીં. રડતા રડતા ભગવાન હાથ પગ ઉછાળવા લાગ્યા. ભગવાનના ચરણનો પ્રહાર થયો, ભગવાનના પગની પાટું વાગી, ગાડું તૂટ્યું, બે પૈડામાંથી એક પૈડું નીકળી ગયું, માટીના માટલા ફૂટી ગયા, દધી રસ ઢોળાઈ ગયા અને ગાડું ઉછળ્યું. એની હારોહાર જોડી ઉછળી, જોડી ઉછળી એટલે જોડીમાં હૂતો તો લાલો પણ ઉછળ્યો. એ પેલા રસના ખાબોચિયામાં પડ્યો. છપ છપ કરવાની મજા આવી. આ ગાડું છે ને, એના બે પૈડા છે, પતિ ને પત્ની. ગૃહસ્થાશ્રમનું ગાડું, સંસારનું ગાડું. આ ગાડું એમને એમ પડ્યું હતું, ત્યાં બળદ જોડેલા નહોતા. બળદ નંદી ધર્મ એનું પ્રતીક છે. ગૃહસ્થાશ્રમીના ગાડાને બે બળદ જોડેલા હોવા જોઈએ, એક વ્યવહાર ધર્મ અને બીજો પરમાર્થ ધર્મ, લોક ધર્મ અને વેદ ધર્મ.
સમાજ અનુસાર પણ જીવવાનું છે, પણ વેદ અનુસાર પણ જીવવાનું છે. આ બંને ધર્મ ગૃહસ્થીના જીવનમાં જોઈએ. કોઈક માંદું હાજુ થયું, કોઈના છોકરાના લગ્ન થયા, જવું પડે, હાજરી આપવી પડે, વ્યવહારમાં રહેવું પડે, લોકધર્મ. પણ એ બધું કરવામાં હાતમ આઠમના વ્રત ભૂલી જઈએ, એકાદશીના વ્રત ભૂલી જઈએ, હાંજ પડે ઝાલર ટાણું થાય ને મંદિરે ન જઈએ, ભગવાનના દર્શન ન કરીએ, આરતીમાં ભાગ ન લઈએ, સ્તુતિ ન કરીએ, કથા વાર્તા સત્સંગ ન કરીએ, વરહમાં એકાદ વાર તીર્થયાત્રા માટે ન નીકળી જઈએ, ઘરે આવેલા સાધુ સંત એને ભિક્ષા ન આપીએ, તો આપણે વેદ ધર્મ.